નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ગીર સોમનાથ જિલ્લાનું સુત્રાપાડા તાલુકાનું પીપળા ગામમાં આપણે આવ્યા. આજે આપણે હોર્ટિકલ્ચર બાગાયતી પાકોના નારિયેળી પાકો માટે એક વિઝિટ માટે આવ્યા છે, જેનું ગામ છે પીપળવા. નમસ્કાર ખેડૂત મિત્રો, આપશ્રીનું નામ,
મહેશભાઈ ડાયાભાઈ બામણિયા, પીપળવા પ્રાચી, સુત્રાપાડા, ગીર સોમનાથ.
ગામ, તાલુકો, જિલ્લો, આપણા મોબાઈલ નંબર બોલી જાઓ.
સત્તાણું એક એકતાલીસ એકતાલીસ જીરો અડસઠ.
આજે હું અત્યારે જોઈ શકું છું કે તમારો નારિયેળીનો બગીચો છે, એ કેટલા વર્ષનો બગીચો છે? આપણે આ
આપણા બગીચો અંદાજે છ સાત વર્ષ.
છ સાત વર્ષનો બગીચો છે. હવે મને અમુક ઇન્ફોર્મેશન મળી છે કે તમારા નારિયેળીમાં છ સાત વર્ષ થઈ ગયા, પણ અત્યાર સુધીમાં કોઈ ફ્રૂટ ફ્લાવરિંગ કે કોઈ નારિયેળ કા
હા, ફળ નહોતું બે.
આ વાત સાચી છે?
હા, એ સાચી છે.
તો પછી અત્યારે તમારી પાસે ફળ ફ્રૂટ નહોતું બધું, પછી તમે અત્યાર પછી એના પછી કીનો કોન્ટેક્ટ કર્યો કે તમને રિઝલ્ટ મળ્યું?
આપણે આ પ્રદીપભાઈનો કોન્ટેક કર્યો હતો, એને મને ખાતરને માહિતી આપી, એમાંથી ફૂલ પાટ ચાલુ થયો.
હમ
અત્યારે બધા પોતાને બધા આવી ગયા છે, હજી હાલ પકડાણો નથી.
હમ નહીં નહીં, એમાં અત્યારે મેં ચારે બાજુ વિઝિટ મારી તો પહેલાં સમયમાં, ઘણો સમય પહેલાં મેં એક વિઝિટ મારી ત્યારે આપણો વિડીયો નહોતો ઉતરો. હવે મેં ચારે બાજુ વિઝિટ મારીને તો અમુક અમુક આ બધું અમુક અમુક ફ્લાવરિંગ છે. હવે પચાસ ટકા ફ્લાવરિંગ આવવાનું ચાલુ થઈ ગયું, પોળ આવવાનું ચાલુ થઈ ગયું છે.
હા હા હું
તો આપણે ખાતરમાં જે મેં તમને કીધેલું એ જ વસ્તુ અપ્લાય કરેલી છે, બરાબર?
હા હા એ જ વસ્તુ.
તો એના લીધે તમને રિઝલ્ટ કેવું મળ્યું?
હા, રિઝલ્ટ હવે છ ટકા જેવું રિઝલ્ટ મને મળ્યું.
તમે એવું અમુક સમયે જ્યારે મેં પહેલાં વિઝિટ મારીને જ્યારે મેં આ ખાતરની અપ્લાય મારી ત્યારે તમે એવું વિચારતા કે હવે આપણે નારિયેળ બગીચો કાઢી નાખવો છે, પણ ખરેખર હવે નારિયેળ બગીચો ન કઢાય.
હા, કાઢી નાખવાનું. નહીં, ન કઢાય.
આપણા વિસ્તારની અંદર અત્યારે આપણે દરિયો થોડોક દૂર પડે છે, કારણ કે નારિયેળીનો જે મોટો જે હવામાનનો ખોરાક જે છે એ દરિયાનો જે હવામાન આવે એ ખાસ કરીને આનો ખોરાક છે. એ સમય દરમિયાન આપણે દરિયાથી દૂર નજીક થઈ દૂર થઈ ગયા છીએ, એના લીધે નારિયેળીમાં પ્રોડક્શન ઓછું આવે છે. એ છતાં પણ તમે કમસે કમ હવે મારે એ જાણવાનું છે કે અત્યારે આપણે કેટલા વીઘા સુધીમાં નારિયેળી કરેલી છે?
આપણે અંદાજે બેથી અઢી વીઘા જેટલી નારિયેળી છે.
બેથી અઢી. અને અંદાજિત કેટલા છોડવા હશે આમાં?
આપણે એકસો સિત્તેરથી એંશીનો ગાળો આવે.
એકસો સિત્તેરથી એંસીનો ગાળો છે. હવે તમે આમાં કંઈક નારિયેળી કરી હશે તો કંઈક પણ માર્ગદર્શન મળ્યું હશે, કારણ કે આપણે અહીં તો ખાસ લાયક જોવા મળે તો બાજરા, ઘઉં, શેરડી, કપાસ અથવા તો શાકભાજીના પાકો થાય.
હમ
તમે નારિયેળીનું વિચારું કઈ રીતે વિચારું કે મારે નારિયેળી કરવી છે, એનું કંઈક કારણ કે ભાઈ ઉત્પાદન વધારે મળે અથવા તો કાયમી માટે ફ્રી થઈ જવાય, એવું કંઈક તો કારણ હશે ને કે તમે એ માટે નારિયેળી નાખેલી છે?
હા, નારિયેળી એ માટે વાવે છે કે આપણે શું છે, આપણે આમ થોડાક ફ્રી ને ફ્રી રહે ને આપણે બીજું ઉત્પાદન કરે તો એમાં આપણે હાજરી ફૂલ રાખવી પડે.
હા, અને નારિયેળીના પાકમાં તમે બીજો કોઈ ખાસ કરીને મને જોવા મળે તમે રીંગણ, ભીંડા, ટમેટી એવું બધું કરો છો, તો તમે ઓફ સિઝનના ભાઈ આમાં પાકમાં લઉં છો?
હમ હા હા, નાના મોટો બકાલો, શાકભાજીના પાકના
આ જે આ બધા જે પાક છે, શાકભાજીના પાક છે, બરાબર. તો અઢી વીઘાની અંદર તમે નાળિયેરનો જે બગીચો કરો, બાગાયતી પાક છે, તો એમાં તમને આમ કેવું લાગે કે કરવું જોઈએ કે ન કરવું જોઈએ?
ને કરવું જોઈએ.
બરાબર. અને અંદાજિત હવે તમારા અત્યાર સુધીમાં તો કોઈ ફ્લાવરિંગ કે ફ્રૂટ ચાલુ નહોતું થયું, પણ હવે તમને એવું કેવું લાગે કે મારા એટલા એકસો સિત્તેર કે એકસો એંસી નાળિયેરીમાં અથવા તો બસો અઢીસો એસ પર જે બી છે બે અઢી વીઘામાં તમને કેવું લાગે કે મારે એટલા નાળિયેર ઉતરવા જોઈએ, બસો, ત્રણસો, ચારસો, પાંચ દિવસે, દસ દિવસે, તમને શું લાગે કેટલા નાળિયેર ઉતરવા જોઈએ?
હવે આપણે આ મહેનત કર્યા એ પ્રમાણે આપણે મહિને કાંઈ નહીં આપણે પાંચસો, દર મહિને પાંચસોથી હજાર નારિયેળ તો ઉતરવા જ જોઈએ.
પાંચસોથી છસો નાળિયેર, હજાર નાળિયેર સીધા ઉતરવા જોઈએ.
હમ
હવે અત્યારે આપણે એક નાળિયેરનું આપણે જે પાણી માટેની મલાઈ જે આવે છે નાળિયેરની, કોકોનટની, એ એક નાળિયેરના શું ભાવ હશે, બજાર ભાવ શું હશે એક નાળિયેરના અંદાજિત?
હમ અંદાજિત ભાવ ચાર ત્રીસથી ચાલીસ રૂપિયા
ત્રીસથી ચાલીસ રૂપિયા આપણે ગણીએ તો સમજી લો કે તમારી પાસે પાંચસોથી સાતસો એક મહિના દિવસ નીકળે, મહિનાથી સાતસોથી આઠસો માટે, તો તમારી પાસે કમસે કમ નહીં હોય તો દસ હજાર બાર હજાર દસ હજાર બાર હજાર રૂપિયાનો મહિને આમાંથી ખર્ચ નીકળી જાય, બરાબર.
મહિને આમાં તો. હા,
તો તમને એટલું પ્રોડક્શન મળી જાય. અને નાળિયેર એવો પાક છે કે જેનું કોઈ ફ્લાવરિંગ અને ફ્રૂટનો કોઈ સ્ટેજ નથી, એટલે દર મહિને તમને પાંચસો હજાર મળે તો આઠ દસ હજાર પંદર હજાર રૂપિયાનું તમને પ્રોફિટ આમાંથી મળે.
મળે.
તો દસ પંદર હજાર રૂપિયા પ્રોફિટ ગણવા જઈએ આપણે તો વર્ષના મહિનાના દસ પંદર હજાર રૂપિયા પ્રોફિટ ગણવા જઈએ તો મહિનાના આપણને કમસે કમ નહીં હોય તો એક લાખ સિત્તેર હજાર, એક લાખ એંસી હજાર રૂપિયાનું તમને પ્રોફિટ.
હમ બરસ.
તો તમને કેવું લાગે એક લાખ સિત્તેર એંસી હજાર રૂપિયા નાળિયેરમાં મળે તો આ પાક વાવવો જોઈએ કે બીજા કોઈ રવિ પાકો કરવા? રવિ પાકો મતલબ કે બાજરાના પાકો, ઘઉં, જુવાર, આ એ કરવું જોઈએ કે બાગાયતી પાકો કરવા જોઈએ?
એ હા, બાગાયતી પાકો કરાય ને. ઓલા રવિ પાકમાં તો આપણે શું છે, મહેનત વધી જાય,
બરાબર. અને મહેનત એ વધી, પ્લસ પાણી ખર્ચો, ખાતર, પાણી, બિયારણ બધું વધે.
ખર્ચો. હા,
અને બાગાયતી પાકમાં એ ફાયદો છે કે આમાં તમારે દર ચાર મહિને ખેડ કરવાની કોઈ મતલબ નથી.
હમ ખેડાવવું પડે.
ઓલામાં દર ચાર મહિને ખેડાવવું પડે, આ તે કરવું, એ બધું કરવું પડે. તો હવે આપણા સુત્રાપાડા, ગીર સોમનાથ જિલ્લાનું સુત્રાપાડા તાલુકાના આપણે નાળિયેરનો જે બાગાયતી પાક જે છે, બાગાયતી વિભાગ છે, એ દિવસે ને દિવસે નીચો જતો જાય છે. ગુજરાત સરકાર આના માટે સૌથી વધારે સબસિડી પણ આવે, ડ્રેગન ફ્રૂટ છે, ખારેક છે, નાળિયેરી છે, આંબો છે.
હમ
તો હવે તમે આપણા સુત્રાપાડાના ખેડૂતોને, સુત્રાપાડા જે તાલુકો આપણો જે લાગે છે એના ખેડૂતોને આપણે તમે શું કહો કે બાગાયતી પાક કરવા જોઈએ કે ન કરવા જોઈએ?
નહીં, બાગાયત પાક કરવા જોઈએ.
એનાથી સૌથી વધારે મળે કે પ્રોફિટ મળે કે પછી આપણે આમાંથી મળે?
હા, ના ના, બાગાયત પાકમાંથી પ્રોફિટમાં
બધું સૌથી વધારે ઉત્પાદન આમાં મળતું હોય તો આપણને એ પ્રમાણે તમે કહી શકો કે આમાં વધારે ઉત્પાદન મળે કે આમાં વધારે ઉત્પાદન મળે?
વધારે ઉત્પન્ન આપણે આમ લેવા જાય તો બાગાયત પાકમાં.
બાગાયતી પાકોમાં, બાગાયતી પાકોમાં મળે. તો આપણને બધા આપણી યુટ્યુબ ચેનલ છે એમાં આપણે બધા સુધી પહોંચાડીશું કે આપણે ગીર સોમનાથ જિલ્લામાં પણ આવા બધા પ્રશ્ન બનતા હોય છે કે નાળિયેરી થતી હોય છે એને કાઢી નાખતા હોય છે, એના ફ્રૂટ પ્રોડક્શન ન આવતા હોય, અથવા તો બીજો કેવો પ્રશ્ન થયો કે એને ખાસ કરીને જેનું નોલેજ હોય એને કેવું ખાતર આપવું જોઈએ, એના ફ્રૂટ ટેજ ઉપર કેવું ખાતર આપવું જોઈએ, એ ખાસ કરીને ઉપર નોલેજ ના હોય ત્યારે એ લોકો પછી આને લોકોને કાઢી નાખતા હોય છે બાગાયતી પાકોને. પણ ખરેખર જે તમારી વાતચીત, તમારા વાર્તાલાપ થઈ પ્રમાણે આ પાકો ખરેખર ગીર સોમનાથ જિલ્લામાં સુત્રાપાડા છે, કોડીનાર છે, એ વિસ્તારમાં ખરેખર આ પાકો કરવા જોઈએ. કારણ કે અઢી વીઘાની અંદર તમે કીધું એ પ્રમાણે કે એકસો સિત્તેર અથવા બસો ઝાડ હોય અને એમાં જો તમને એક લાખ એંસી હજાર રૂપિયાનું વર્ષે પ્રોફિટ મળતું હોય તો મારા ખ્યાલ એઝ એ એગ્રોનોમિસ્ટ પ્રમાણે, મારા ખ્યાલ પ્રમાણે આવું કોઈ બાગાયતી પાકો સિવાય આવા કોઈ રવિ પાકો અથવા તો બીજા કોઈ પાકોમાં આવું જોવા મળતું નથી.
હમ.
અથવા તો ખર્ચો ખાતર પાણી કોસ્ટ થાય. બાગાયતી પાકો એક એવી વસ્તુ છે કે જેમાં જેટલું બને એટલું આપણે ઓર્ગેનિક કરી શકીએ, કારણ કે નારિયેળ એવો પાક છે કે ફ્રૂટ સમય તમે તમે સલ્ફર અથવા તો આ બધા વસ્તુ એમોનિયમ સલ્ફેટ એ વસ્તુ નાખીને એસએસપી સિંગલ સુપર ફોસ્ફેટ નાખી શકો. બાકી પાણી ઇરિગેશન અથવા તો સાથે સાથે ખાલી ઓર્ગેનિક મેન્યોર મતલબ કે દેશી ખાતર આપણે આમાં નાખીએ છીએ, એના લીધે એટલું પ્રોફિટ મળતું હોય.
ના,
એની સાથે સાથે નીચે અંદર આપણે શાકભાજીના આપણે આ બધા જોવા મળે તો આમાં મને ઘણા છોડ મળે છે. એની સાથે સાથે આપણે વેજીટેબલ ઓફ સિઝન વેજીટેબલ જેમ કે લેડીઝ ફિંગર છે, બ્રિંજલ છે, ટોમેટો છે, બ્રાન્ચ, એ આ બધી વસ્તુ કરી શકીએ છીએ. તો મારી ખાસ નોંધ એ છે કે ગીર સોમનાથ જિલ્લાની અંદર પણ આ બધા તાલુકાની અંદર પણ બાગાયતી પાકો આપણે વાવેતર હરેક ખેડૂત મિત્રોએ પાંચ વીઘામાંથી બે બે વીઘામાં પણ વાવેતર કરવું જોઈએ, એ આપણી ખાસ નોંધ છે.
વાવેતર કરો.
આભાર.